તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અમે અત્યારે પરિક્રમામાં ખોડિયાર મિત્ર મંડળ, ખોડિયાર રાસ મિત્ર મંડળ રાજકોટ દ્વારા જે લીલી પરિક્રમામાં મોટામાં મોટું અન્નક્ષેત્ર ચાલે છે વર્ષો વર્ષ, ત્યાં તમને રસોડાના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. સૌથી પહેલા તમને જે રોટલીના મશીનના દ્રશ્યો બતાવશું, પછી જ્યાં મહાપ્રસાદ થાય છે અને પછી જે યાત્રિકો મહાપ્રસાદ લે એના પણ દ્રશ્યો બતાવવાના છે. તો અત્યારે રોટલીના મશીનના તમને દ્રશ્યો બતાવીએ, કેવી રીતની રોટલી તૈયાર થાય છે એ. હાલો ભાઈ, બતાવો. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ એ તૈયાર થયેલી રોટલી નીકળે છે અને હવે લોટની જે પ્રોસેસ છે એ પણ તમને બતાવીએ. હાલો. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ લાખો યાત્રિકો માટે જે રોટલીની પ્રસાદી તૈયાર થાય છે એના માટે આ લોટ બંધાઈ રહ્યો છે અને સરસ રીતે સેવાનું કાર્ય પણ કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ વિશાળકાય રોટલી બનાવવાનું મશીન તમે જોઈ શકો છો, એમાં તૈયાર રોટલી થઈ રહી છે. તો આવી રીતે રોટલી તૈયાર થાય છે અને ખૂબ બહોળી સંખ્યામાં સ્વયંસેવકો સેવાનું કાર્ય પણ ખૂબ સારી રીતે કરી રહ્યા છે. આ લાઈવ ખમણની પ્રસાદી તૈયાર થાય છે એ પણ તમે જોઈ શકો છો તે પ્રમાણે લાખો લાખોની પણ આમ કે ને તો 10 થી 15 લાખ યાત્રિકો માટે આ પ્રસાદ તૈયાર થતો હોય છે. અને ઘણા વર્ષોથી આ ખોડિયાર રાસ મિત્ર મંડળ રાજકોટ દ્વારા આ મોટામાં મોટું અન્નક્ષેત્ર પરિક્રમામાં હોય છે. તમે જોઈ શકો છો આ લાખો યાત્રિકો માટે ખમણની પ્રસાદી તૈયાર થાય છે, લાઈવ ખમણની પ્રસાદી. અને આ બધા ખમણ છે, તમે જોઈ શકો છો. હા, હવે પેલી સાઈડ તમને સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે એ પણ બતાવીએ. આ સાઈડ લાવો ભાઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે લાઈવમાં અત્યારે ખમણની પ્રસાદી તૈયાર થઈ રહી છે લાખો યાત્રિકો માટે. તો આવી રીતે મિત્રો લાઈવમાં ખમણની પ્રસાદી તૈયાર થાય છે અને લાખો યાત્રિકોને પીરસવામાં આવે છે. હવે તમને અન્ય મહાપ્રસાદ પણ બતાવીએ. હવે વડીલ પાસે હવે વડીલ બે શબ્દ ખમણની પ્રસાદી વિશે બોલશે.
એ ખમણ 30 મિનિટે 100 કિલો ખમણ.
તો મિત્રો, અડધી કલાકમાં 100 કિલો કરતા પણ વધારે ખમણની પ્રસાદી છે.
અને વઘાર દઈ લીંબુ ખાંડની ને એનો બધો વઘાર આવે, મરચાની કટકી, કોથમરી, એ વઘાર દીધેલું ખમણ અડધી કલાકે 100 કિલો ખમણની પ્રસાદી આપી.
હા, તો મિત્રો, અડધી કલાકમાં 5 મણ કરતા પણ વધારે ખમણની પ્રસાદી યાત્રિકોને પીરસાતી હોય છે. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે લાઈવમાં તાજે તાજા ખમણની પ્રસાદી.
ખમણને રસોઈયા અંદર, અમે અમારે તો વઘાર જ આપવાનો. હા, અંદર તૈયાર થાય.
હાલો, હવે તમને બતાવીએ. તો મિત્રો, હવે તમને બતાવીએ કે કેવી રીતે આ ખમણની પ્રસાદી તૈયાર થાય છે.
આ 16 કિલો લોટ લેવાનો અને 2 ડોલ અડધી ડોલ પાણી, પછી એને એમાં મીઠું, નમક અને ટીટોલ અને બીજું શું, આ લીંબુના ફૂલ.
લીંબુના ફૂલ.
તો મિત્રો તમે
આ ત્રણ વસ્તુ પેલા ભેગી કરવાની, એ પેલા નાખવાની. પછી લોટ ધોઈ નાખવાનો. લોટ ધોયા પછી આથો લેવા માટે 350 ગ્રામ સાજીના ફૂલ 16 કિલોમાં. પછી એને ફૂલ પાણીમાં ઓગાળી નાખી હાથેથી ડોવાનો એટલે આથો ઓટોમેટિક જ મેળે આવી જાય. એટલે તપેલું અત્યારે આટલું હોય ને, પોણું તપેલું ભરાઈ જાય, આથો આવી જાય. પછી આ ચોકીમાં મૂકી દેવાનો કુકરમાં. હવે એટલે 15 ચોકી જેવું આ કુકર છે, આ 15 ચોકી ભરાઈ જાય.
આથો લેવાની પ્રોસેસ કરે.
તો મિત્રો, હવે આથો લેવાની પ્રોસેસ છે એ પણ તમે જોઈ શકો છો તે પ્રમાણે. જો આવી રીતે આ આથો લેવાની આ પ્રોસેસ થઈ રહી છે. આવી રીતે આ ખમણની પ્રસાદી તૈયાર થતી હોય છે અને ખૂબ સારી રીતે ખૂબ સારો ટેસ્ટ યાત્રિકોને આવતો હોય છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે શાક ખીચડીની જે પ્રસાદી તૈયાર થાય છે એ તમને બતાવીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે મોટા મોટા ટોપમાં આ બધી અત્યારે પ્રોસેસ શરૂ થાય છે. અને આ જે પ્રોસેસ જોઈ રહ્યા છો તે ઘીને ગરમ કરવા માટે મેકેલું છે. બાકીના જે ટોપ છે એમાં ખીચડી, શાક, દાળ ભાત વગેરેની પ્રોસેસ થઈ રહી છે. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે આ પરિક્રમામાં મોટામાં મોટું અન્નક્ષેત્ર તમને કહી દઈએ બીજી વખત. ચારે બાજુ બતાવો ભાઈ, ચારે બાજુ ફેરવીને બતાવી દો, ઓલી સાઈડ પણ લઈ બતાવો. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આવી રીતે બધી આ મહાપ્રસાદ બનતો હોય છે.
અને સેમ સેમ કો પણ આ અન્નક્ષેત્રમાં સૌથી વધારે છે. તો મિત્રો, આજે પણ પ્રસાદી તૈયાર થઈ રહી છે. એની બુંદીની પ્રસાદી, આ શેની પ્રસાદી તૈયાર થઈ રહી છે?
મને બુંદી, મીઠી બુંદી, બુંદીની ચાસણી બનાવી સમજ્યા આપણે.
તો મિત્રો, બુંદીની જે મહાપ્રસાદ તૈયાર થાય છે એના માટે સાહણી બનાવાઈ રહી છે. અત્યારે તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ રીતે શુદ્ધ બધું વાપરવામાં આવે છે અને તમામ યાત્રિકોને ભાવપૂર્વક જમાડવામાં આવે છે. સૌથી મોટું અન્નક્ષેત્ર એટલે ખોડિયાર રાસ મિત્ર મંડળ રાજકોટ. તો હવે મિત્રો, બીજા પણ તમને જે અન્નક્ષેત્ર છે એ પણ બતાવવાના છે, પરંતુ અત્યારે અહીંયા જે લાખો યાત્રિકો પંગત જમી રહ્યા છે એના પણ દ્રશ્યો તમને બતાવ્યા. હાલો. તો મિત્રો, હવે જે શાકરામની પ્રસાદી તૈયાર થાય છે એ તમે જોઈ શકો છો તે પ્રમાણે આ બધી શાકભાજી છે અને માતાઓ દ્વારા એ બધી શાકભાજીને સુધારવામાં આવી રહી છે. જુઓ, તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે બધી તાજી શાકભાજી છે અને માતાઓ બહેનો દ્વારા અત્યારે એને સુધારવામાં આવી રહી છે. ખૂબ લીલી સમ શાકભાજી, એકદમ તાજી શાકભાજી જોવા મળી રહી છે. હાલ. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે અત્યારે ખીચડીનો મહાપ્રસાદ તમને બતાવી રહ્યા છીએ, શાકરામનો મહાપ્રસાદ, પછી તમને જે ખમણનો મહાપ્રસાદ બતાવ્યો હતો એ તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ખમણનો મહાપ્રસાદ લાઈવમાં તમે જોઈ શકો છો.
એ ગરમા ગરમ રોટલી લાઈવ.
હાલો, વડીલ બે શબ્દ કહેશે.
આ હે ને કલાકની 6000 રોટલી નીકળે, એ હારોહાર હાલે છે લાઈવ. બધું ગરમા ગરમ શાક, ખમણ, ઢોકળા, ગાંઠિયા ને ગુંદી સિવાય બધું લાઈવ આપવામાં આવે છે. એક કલાકના 6000 રોટલી નીકળે છે, તોય માનો માન ભેગું થાય છે.
તો મિત્રો, વડીલનું કેવું છે કે જે રોટલીનું મશીન તમને અગાઉ બતાવ્યું એમાં એક કલાકમાં 6000 કરતા પણ વધારે રોટલી નીકળે છે અને 6,000 રોટલી તમામ યાત્રિકોને પીરસવામાં લાઈવમાં આવે છે. લાઈવમાં ગરમા ગરમ બધું પીરસવામાં આવે છે. જે કાંઈ પ્રસાદ તૈયાર થાય છે એ બધો પ્રસાદ લાઈવમાં બનાવીને તાજે તાજો ગરમા ગરમ પીરસવામાં આવે છે.
ગરમા ગરમ પીરસવામાં આવે.
હવે ગાંઠિયારામની પ્રસાદી બતાવો, બુંદીરામની પ્રસાદી બતાવો. અને તમે જોઈ શકો છો આ રાયતા મસાલા, રાયતા મરસા, રાયતા મરસા છે, તમે જોઈ શકો છો.
હવે.
ગુજરાતમાં ફેમસ રાસ મિત્ર મંડળ છે ઈ છે ને? આખું આઈસર ભરીને આવે ગમે ત્યાં. અમારે ધરાઈમાં આવ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે લાખોની સંખ્યામાં યાત્રિકો આ પ્રસાદ લઈ રહ્યા છે. ખોડિયાર રાસ મિત્ર મંડળ રાજકોટ અન્નક્ષેત્ર ગિરનાર લીલી પરિક્રમામાં સૌથી મોટું અન્નક્ષેત્ર એટલે ખોડિયાર રાસ મિત્ર મંડળ અન્નક્ષેત્ર. અને આ તમે કાઉન્ટર જોઈ શકો છો, સ્વયં સેવકો સરસ રીતે સેવા કરી રહ્યા છે. બધા સ્વયં સેવકોને લઈ લો ભાઈ, બધાયને આવી ગયા ને ભાઈ બધાય. આપણે આ ખોડિયાર રાસ મિત્ર મંડળ રાજકોટ ગિરનાર લીલી પરિક્રમાનું સૌથી મોટામાં મોટું અન્નક્ષેત્ર, વડીલ સાથે બે શબ્દ વાતચીત કરીએ, તમે જણાવો.
શ્રી આઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 1961થી અવિરતપણે આ અન્નક્ષેત્ર ચાલુ છે અને હાલને તબક્કે પણ આ દરેક યાત્રિકો પ્રસાદ લઈ રહ્યા છે, તે આપ જોઈ રહ્યા છો. માતાજીની કૃપાથી કાયમને માટે આવું ને આવું અન્નક્ષેત્ર ચાલુ રહે એવી મા ખોડિયારને અમારી પ્રાર્થના.
તો મિત્રો, વડીલે ખૂબ સારું જણાવ્યું. મિત્રો, હવે તમને આઈસી ખોડિયારમાંના દર્શન કરાવી રહ્યા છીએ. આઈસી ખોડિયાર રાસ મિત્ર મંડળ રાજકોટ ગિરનાર લીલી પરિક્રમા સૌથી મોટામાં મોટું અન્નક્ષેત્ર. તમને અત્યારે આઈસી ખોડિયારમાંના દર્શન કરાવી રહ્યા છીએ, જે આઈસી ખોડિયાર રાસ મિત્ર મંડળનું આખા ગુજરાતમાં ખૂબ મોટું નામ છે. ગુજરાત પૂરતું જ તે નહીં, પરંતુ ભારતમાં પણ નામ ગુંજે છે અને આ લીલી પરિક્રમા પણ અન્નક્ષેત્રનું નામ ગુંજે છે. તો મિત્રો, તમે પણ અવશ્ય આ પરિક્રમામાં જ્યારે પણ આવો ત્યારે અવશ્ય મહાપ્રસાદ લેવા પધારજો. જય ખોડિયારમાં, બાપા સીતારામ.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોની લિંક મિત્રો સાથે વોટ્સઅપ ગ્રુપમાં સેન્ડ કરજો, અન્ય સોશિયલ મીડિયામાં પણ શેર કરજો, જેથી કરીને આવનારી 2025ની લીલી પરિક્રમામાં બધાય નવા યાત્રિકો હોય એને આ યાન ક્ષેત્રની માહિતી મળી શકે અને અન્ય પણ માહિતી આ ચેનલમાં લીલી પરિક્રમા વિશેની તમામ યાત્રિકો નવા હોય એને મળતી રહેશે. તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક.